ચોટીલા rajkot હાઈવે પર ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી. ટ્રક અને પિકઅપ વાન વચ્ચે જોરદાર ટક્કર થતાં એક જ પરિવારની ચાર મહિલાઓના મોત થયા, જ્યારે 16 લોકોને ઈજાઓ પહોંચી. ઈજાગ્રસ્તોને ચોટીલા અને rajkot ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. આ અકસ્માત અંગે મળતી માહિતી અનુસાર લીંબડીના સિયાણી ગામના એક જ પરિવારના લોકો પિતૃકાર્ય માટે સોમનાથ તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન ચોટીલા rajkot હાઈવે પર મુલડી પાસે પહોંચતા જ આ અકસ્માત સર્જાયો હતો. ટ્રક અને પિકઅપ વાન વચ્ચે જોરદાર ટક્કર થતા પિકઅપ વાનમાં સવાર 20 લોકો પૈકી બે મહિલાઓના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે 18 લોકોને ગંભીર ઈજાઓ પહોંચતા ચોટીલા અને rajkot ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન એક મહિલાનું ચોટીલા સરકારી હોસ્પિટલમાં અને એક મહિલાનું rajkot સરકારી હોસ્પિટલમાં મોત થયું. મળતી માહિતી અનુસાર મૃતક ચારેય મહિલાઓ રેથરિયા કોળી પરિવારની સગી દેરાણી જેઠાણી છે.
દશરથભાઈ ગોબરભાઈ સિંયાણી. સિંયાણીથી દાદા સોમનાથ.
સોમનાથ જાય શેના માટે?
પિતૃનું કાર્ય કરવા જતા.
પિતૃ કાર્ય માટે. શેની વચ્ચે અકસ્માત કઈ જગ્યાએ થયો?
અને ચોટીલા વટે નહીં અને ટ્રક વાળો આડો ઉતર્યો.
હા.
એવું છે.
અચાનક આડો આવી ગયો.
આપણે તો આવતા સીધા સીધા આમ રોડ ક્રોસ કર્યો.
કેબિનમાં તમારી હારે કેટલા હતા?
અમે બે જ, હું, મારો પણ એક ભાણો, ત્રણ જણા હતા.
બાકીના બધા પાછળ બેઠેલા.
બાકીના બધા પાછળ.